ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર કોબડી ટોલનાકા નજીક ગઈકાલે ખાંડામન ભરેલ ઘટનામાં ખાનગી એમ્બ્યુલન્સ દ્વારા બે પરપ્રાંતીય મજૂરોને અડફેટે લેવામાં આવ્યા છે. આ એમ્બ્યુલન્સ તળાજાથી દર્દી મુકાવીને પાછી ફરતી હતી ત્યારે સાઈડ કાપવા જતા અચાનક બે યુવકોને ટક્કર મારી હતી. આ ઘટનામાં સીસીટીવી વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં અકસ્માતની આખી ઘટના કેદ થઈ છે. જોકે નજીક ઊભેલી બે મહિલાઓનો આબાદ બચાવ થયો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગરમાં એમ્બ્યુલન્સ દ્વારા અકસ્માત કરવામાં આવ્યો છે. આ ઘટનામાં ખાનગી એમ્બ્યુલન્સ દ્વારા બે પરપ્રાંતીય મજૂરોને અડફેટે લેવામાં આવ્યા છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર કોબડી ટોલનાકા નજીક ગઈકાલે ખાંડામાં ભરેલ ઘટનામાં ખાનગી એમ્બ્યુલન્સ દ્વારા બે પરપ્રાંતીય મજૂરોને અડફેટે લેવામાં આવ્યા છે. આ એમ્બ્યુલન્સ તળાજાથી દર્દી મુકાવીને પાછી ફરતી હતી ત્યારે સાઈડ કાપવા જતા અચાનક બે યુવકોને ટક્કર મારી હતી. આ ઘટનાનો સીસીટીવી વિડીયો સામે આવ્યો છે, જેમાં અકસ્માતની આખી ઘટના કેદ થઈ છે. જોકે નજીક ઉભેલી બે મહિલાઓનો પણ આબાદ બચાવ થયો છે. આ ઘટનામાં પોલીસે વધુ તપાસ કરવામાં આવી છે. અકસ્માતની આખી ઘટના સીસીટીવી વિડીયોમાં કેદ થઈ છે. અચાનક બે યુવકોને ટક્કર મારી હતી, તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યારે સાઈડ કાપવા જતા અચાનક બે યુવકોને એમ્બ્યુલન્સે ટક્કર મારી છે. તળાજાથી દર્દી મૂકવીને પાછી ફરતી એમ્બ્યુલન્સે સાઈડ કાપવા જતા અચાનક બે યુવકોને ટક્કર મારી છે, જે વિડીયો સમગ્ર સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં અકસ્માતની આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જોકે નજીક ઉભેલી બે મહિલાઓનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ અકસ્માત પર ભાવનગર સોમનાથ હાઈવે પર એમ્બ્યુલન્સને મજૂરોને અડફેટે લીધા છે.